એને કહી દીધું એને હાય ઓટા કંદો હા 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 માલ ગાળો ભાઈ ઓકે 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 ઓકે

માસો બધા થકના કાધો છે કાધો નઈ કાધો નઈ કાધો નઈ ખાલા લાગબે રે ઈ તું પર પર કાધો પાણી પાણી તો

જો સસા બોલ કરો ફલા દો તો બજાન લાએ બોયલે મધ્ય ঘ মাছ গেলো দেই